જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં બુથ પ્રમુખ સંમેલન યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન રૂપાલા વિવાદ વચ્ચે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ ગોઠવવામાં આવ્યું હતું, ત્યારે પાર્ટીના કાર્યકર્તાઓનું ચેકિંગ કરીને સભા મંડપમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. Jamnagar શહેરમાં રાજપૂત મહિલા ભાજપની જાહેર સભામાં વિરોધ કરતી હોવાની ઘટનાઓ પણ બની ચૂકી છે, ત્યારે રૂપાલાના નારા લગાવીને વિરોધની ઘટનાઓ પણ બની રહી છે, જેના પગલે બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે સાંસદ પૂનમબેન માડમ અઢાર મે ઓશવાળ સેન્ટર ખાતે સવારે નવ વાગે ઉમેદવારી પત્ર ભરવા માટે જશે.
પેજ કમિટીના પ્રણેતા અને જેને સમગ્ર Gujarat ના કાર્યકર્તાઓમાં એક નવો જોમ અને જુસ્સો ભર્યો છે એવા માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબની ઉપસ્થિતિમાં આજે Jamnagar બાર લોકસભા સંસદીય ક્ષેત્રના ત્રણે ત્રણ જિલ્લા એટલે કે Jamnagar મહાનગર, Jamnagar જિલ્લો અને દેવભૂમિ દ્વારકા જિલ્લો, આ ત્રણેય જિલ્લામાં જેટલા બૂથો આવેલા છે આ બૂથ પ્રમુખોનો આજના આ કાર્યકર્તા સંમેલનમાં આ સંગઠનાત્મક બેઠક આજરોજ આપ જોઈ રહ્યા છો કે અહીં ઓશવાળ સેન્ટર ખાતે યોજાયેલી છે અને એમાં માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ બધા બૂથ પ્રમુખોને માર્ગદર્શિત કરવાના છે. આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા માનનીય ઉમેદવાર શ્રી પૂનમબેન માડમ, ક્લસ્ટરના પ્રભારી શ્રી ફળદુ સાહેબ, તમામે તમામ સાથે સાથ વિધાનસભાના ધારાસભ્યશ્રીઓ, સૌ સંગઠનના લોકો અને બૂથ પ્રમુખો સાથે આજે જે કંઈ કાર્ય કાર્યકર્તાઓને પાટીલ સાહેબ માર્ગદર્શન આપશે એ માર્ગદર્શનનું ભાથું લઈ અને આગામી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના સૌ બૂથ પ્રમુખો જશે અને વધુમાં વધુ લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માનનીય શ્રી પૂનમબેન વિજેતા થાય એ રીતે કામ કરશે.
લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને કરેલી ટિપ્પણીના